નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ ડાકોરથી મહત્વના સમાચાર. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર વિવાદોના વંટોળમાં સપડાયું છે. વહેલી સવારે મંગળા આરતી દર્શન સમયે વૈષ્ણવ દ્વારા મંદિરના ઘુમ્મટમાં જ મારામારીની ઘટના બની. દર્શન કરવાની જગ્યા બાબતમાં વૈષ્ણવોના ટોળાએ મારામારી કરતા મામલો ગરમાયો. ઉલ્લેખનીય છે કે કમિટી તરફથી વ્યવસ્થાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. ગત પૂનમે પણ ભક્તો ચપ્પલ પહેરીને ઘુમ્મટમાં જોવા મળ્યા હતા. વૈષ્ણવો વૈષ્ણવ વચ્ચે મારામારી થતા ડાકોર ટેમ્પલ કમિટીના કર્મચારી રણછોડ સેના દ્વારા મામલો થાળે પાડવામાં આવ્યો હતો. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાયા છે સંવાદદાતા શીતલ. શીતલ, સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર મંદિર ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. વૈષ્ણવ વૈષ્ણવ વચ્ચે મારામારીના દ્રશ્યો સામે આવ્યા, શું વિગત?
ઘણા સમયથી વિવાદોના વંટોળમાં છે. ક્યાંક ને ક્યાંક એમની જે કમિટીની, જે ટેમ્પલ કમિટીની જે છે વ્યવસ્થા અને તેમની બીજી પણ ઘણી બધી એવી નીતિ રીતિ છે કે એને કારણે આ રીતે વિવાદોમાં આવેલી છે અને ભાવિક ભક્તોને આવી તકલીફો થતી હોય છે. હાલની વાત કરવામાં આવે તો જે આ ભાવિક ભક્ત હતા એ ભક્તને ખરેખર દર્શન કરવા માટે એ આગળ ઊભા હતા, પરંતુ અહીં એક વાત જોવા મળી રહી છે કે ચોક્કસ વર્ગ છે એ સવારે મંગળા આરતી કરવા પહેલા લાઈનમાં ઊભા થઈ જાય છે, કોઈને પણ આ જગ્યાએ ઊભા રહેવા દેતા નથી. એટલે કે આ મંદિર કમિટી ભાવિક ભક્તો બહારથી આવેલા છે એનું ધ્યાન રાખવાને બદલે જે પ્રોપર નજીકના હોય એનું ધ્યાન રાખે છે અને એમનું સાંભળતા હોય છે. અને એ ભાવિક ભક્ત વહેલા જે આયા હતા, જે આ ગીર ગીર સોમનાથ બાજુના જે હતા યોગેશ મકવાણા કરીને, ત્યાં તેમની પાસે મારામારી અને ઝપાઝપી કરવામાં આવી હતી. આવા તો હોળીની પૂનમ પર પણ જે રણછોડજી ભગવાન, જે સાક્ષાત ભગવાન કહેવાય, તો તેમને પણ બક્ષ્યા નથી. લોકો ચપ્પલો અને બૂટ પહેરીને દર્શન કરતા.